તો મગફળીમાં તમારે સારી એવી વેરાયટીના સિંગદાણાની જરૂર હોય તો તમને બતાવવા જઈ રહ્યા છીએ ગોપાલ એગ્રી એક્સપોર્ટના અવનવા છ વેરાયટીના અલગ અલગ બિયારણ. અને ઘણી બધી વખત ખેડૂત મિત્રો ફ્રોડના ભોગ બને છે. ખાસ ખેડૂત મિત્રોને એ જ જણાવવાનું છે કે ફ્રોડથી આપણે સાવધાન રહીએ. ગોપાલ એગ્રી એક્સપોર્ટના ઓનર પણ આપણી સાથે જોડાઈ ચૂકેલા છે. હું તમારી સાથે સાગર રાસડીયા, ખેડૂત પુત્ર. તમારો પરિચય આપો.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે કેવિન ઢોલરિયા અને હું ગોપાલ એગ્રી એક્સપોર્ટનો ઓનર છું.
ઓકે, હવે કેવિનભાઈ આપણને એ જણાવો કે તમે જે છ વેરાયટી અલગ અલગ ખેડૂત મિત્રોને સિંગદાણામાં આપી રહ્યા છો તો એની ક્વોલિટી કેવી છે અને દાણા કેવા પ્રકારના છે એ એક એક વેરાયટી આપણે બતાવીએ.
જો સાગરભાઈ, આપણે ક્વોલિટીની વાત કરીએ ને તો આ છે બીટી બત્રીસ, બત્રીસ નંબરનું, બત્રીસ નંબરના સિંગદાણા છે, જેની તમે ક્વોલિટી જોઈ શકો છો, બત્રીસ નંબર છે.
હા હા ઓકે ઓકે,
એવી રીતે આપણે છ છ વેરાયટી અલગ અલગ જોઈએ.
તો આના દાણા પણ બત્રીસ નંબરના તમે જોઈ શકો છો. જે ખેડૂત મિત્રોને બત્રીસ નંબરના સિંગદાણાની સિંગદાણાની આવશ્યકતા હોય તો એ ડાયરેક્ટ કોલ કરી શકે છે નીચેના કોન્ટેક્ટ નંબર ઉપર.
અને સાગરભાઈ, આ છે ગિરનાર ચાર, કે જે છે આંધ્રપ્રદેશનો માલ, બરાબર છે.
ઓકે
અત્યારે ખેડૂતમાં ખૂબ જ પરિચિત પરિચયવાળી અને ખૂબ જ સારી ક્વોલિટી જોતી હોય તો તમને ગિરનાર ચારના દાણા અહીંયા ગોપાલ એગ્રી એક્સપોર્ટમાંથી મળી જશે.
ઓકે હા ઓકે, ખેડૂત મિત્રો આ ગિરનાર ચાર નંબરની ક્વોલિટી પણ તમે જોઈ શકો છો. કલર જ એકદમ ઓરિજિનલ ગિરનાર ચાર નંબરનો છે અને આંધ્રપ્રદેશનું આખું સિંગદાણાનું ક્વોલિટીમાં છે એ તમે જોઈ શકો છો. બીજી વેરાયટીની આપણે વાત કરીએ.
આ છે જીજી બાવીસ, બાવીસ નંબરની વેરાયટી છે, આ સુધારેલી જાત છે, બાવીસ નંબર.
ઓકે, જે વીસ નંબરની સુધારેલી જાત છે એના ક્વોલિટીના દાણા અને રંગ તમે જોઈ શકો છો. જે ખેડૂત મિત્રોને બાવીસ નંબરની લેવી હોય તો એ પણ ખરીદી શકે છે.
આ છે અઠ્યાવીસ નંબર સાગરભાઈ, હા હા તમે જોઈ શકો છો.
ઓકે, જે ઉભળી પ્રકારની વેરાયટી. તો આ ટોપ વેરાયટી ખેડૂત મિત્રો તમને બતાવી રહ્યા છીએ અને લાઈવ એના દાણા બતાવી રહ્યા છીએ, જેથી કરીને કોઈ પણ ખેડૂત મિત્રો છેતરાય નહીં અને જે રીતના આપણે પૈસા આપીને સિંગદાણા ખરીદીએ છીએ તો એમાં પાકે પાકો વિશ્વાસ આવે. બીજી વેરાયટી આપણે જોઈ લઈએ.
આ છે ઓગણચાલીસ નંબર,
ઓકે, આનું માર્કેટ પણ ખૂબ સારું એવું ખેડૂત મિત્રો છે અને ઘણા બધા ખેડૂત મિત્રો ઓગણચાલીસ નંબરની મગફળીનું વાવેતર પણ ખૂબ સારી રીતના અલગ અલગ વિસ્તારોમાં કરે છે અને આમાં સારું એવું ઉત્પાદન પણ મળે છે, તો એ પણ સારી એવી વેરાયટીમાં તમને મળી જશે.
આ છે વીસ નંબર, જી વીસ
ઓકે, કે જ્યારે મગફળીમાં શરૂઆત થઈ અને ખેડૂત મિત્રો વધારેમાં વધારે જે પહેલેથી મગફળી અને સારી એવી તેલની ટકાવારીમાં મગફળી કહીએ તો એ છે જી વીસ નંબરની મગફળીના દાણા. એ તમામ મગફળીના દાણા તમે જોઈ શકો છો. હવે મેઇન આપણે ખેડૂતોને એ જણાવવાનું છે કે જે દોડવાનો વિડીયો પણ આપણે બતાવેલો તો એમાં ઘણા બધા ખેડૂત મિત્રોએ તમારો સંપર્ક કરેલો છે, અહીંથી ડાયરેક્ટ ફિલ્ડ ઉપર લઈને લઈ ગયા છે મગફળી.
બતાવેલો છે. હા,
આમાં મેઇન તમે ખેડૂત મિત્રોને શું કહેવા માગશો તમારી મગફળીની ક્વોલિટી વિશે?
જો ખેડૂત મિત્રોની ઘણા બધાની આવશ્યકતા હતી કે ઘણી જગ્યાએ ઓપનેટની સુવિધા ન હોવાના લીધે ફોડાવાનો ખેડૂત મિત્રોને ઘણી બધી તકલીફો આવતી હતી, તો એના એના હિસાબે અમે ખેડૂત મિત્રોનો વિચારી સારા એવા વિચારો રજૂ કરી અને અમે આ વખતે એનો ફોલ પણ કરાવેલો છે.
હા
ઘણા ખેડૂત મિત્રોને દાણા પણ જોતા હતા, સિંગદાણા, તો અમે લોકોએ એનું વિચારી અને ઘણા બધા અમારી જોડે બુકિંગ પણ આવી ગયા છે.
હા
તો એના હિસાબે અમે લોકોએ મગફળી છે તે ફોડાવીને એના દાણા ખેડૂત મિત્રો માટે તૈયાર કરેલા છે.
ઓકે, તો આપણા સૌ ખેડૂત મિત્રોને તમારા સિંગદાણાની જો જરૂર હોય તો કઈ રીતે તમારો સંપર્ક કરી શકે, કઈ રીતે આ પ્લાન્ટ ઉપર આવીને વિઝિટ કરી શકે?
જો કોઈ પણ ખેડૂત મિત્રોને અમારા પ્લાન્ટની વિઝિટ કરવી હોય, સિંગદાણા જોવા હોય અને લઈ જવા હોય, તો એ લોકો જય ઇન્ડસ્ટ્રીયલ પાર્ક ત્રણ જુનાગઢ ખાતે આવી અને તે જોઈ શકે છે અને ખરીદી પણ જઈ શકે છે.
હા, ઓકે, અને માની લો કે અલગ અલગ વિસ્તારમાં અમરેલી ભાવનગરનો વિસ્તાર હોય તો ત્યાંથી ખેડૂત મિત્રોને ટ્રાન્સપોર્ટેશનની સુવિધા તમે અહીંથી કરી દો કે આવવું જ પડે અહીંયા?
ના, એમાં એવું છે સાગરભાઈ કે જો ત્યાંના ખેડૂત હોય તો એક એકી એકી સાથે ખેડૂતો આવી જાય છે, પાંચ છ ખેડૂત બોલેરો લઈને, તો એને ઇઝી પડે છે.
હા,
કે ટ્રાન્સપોર્ટેશનમાં ઘણી વખત છે ને તકલીફો આવતી હોય છે કે અહીંયાથી માલ લઈ જાય, અમે અહીંથી ટ્રાન્સપોર્ટમાં મોકલીએ તો ત્યાંથી ત્યાં કઈ રીતે એ લોકો દાગીના પહોંચાડે છે તો એની કોઈ વ્યવસ્થિત રહેતું નથી.
હમ હા,
તો એના એના કરતાં પાંચ છ ખેડૂતો અમરેલી ભાવનગર ડિસ્ટ્રિક્ટના હોય તો જોડે આવી અને એ લોકો પરચેસ કરી જઈ શકે છે અહીંયાથી.
ઓકે. તો ગોપાલ એગ્રી એક્સપોર્ટ દ્વારા એવું જ કહેવામાં આવે છે કે તમે અહીંયા આવો અને દાણાની ક્વોલિટી જોઈને લ્યો. તમે એવું નથી કે ભાઈ તમે પૈસા ટ્રાન્સફર કરી દો અને તમને ત્યાં મોકલી દે, પણ તમે ક્વોલિટી જોઈને એના વિશ્વાસ પાત્ર સાથે દાણા લ્યો, જેથી કરીને આપણને સિંગદાણાની સારી એવી ક્વોલિટી મળે અને જે આપણે ઉત્પાદન લેવા ઉત્પાદન લેવાનું છે એમાં એક પણ પ્રકારનો ફોલ્ટ ન આવે અને સારું એવું ઉત્પાદન આપણને મળી શકે.
ક્વોલિટી, હા.
તો નીચેના કોન્ટેક્ટ નંબર ઉપર તમે ગોપાલ એગ્રી એક્સપોર્ટનો સંપર્ક કરી શકો છો. અવારનવાર ખેતીવાડીના અવનવા આધુનિક બિયારણ સાથે આપણે મળતા રહીશું અને જે ખેડૂત મિત્રો આપણે કોઈ પણ સિંગદાણા બિયારણ કે અલગ અલગ પાકોના અલગ અલગ વેરાયટીના બિયારણો બતાવીશું એ હર હંમેશને માટે વિશ્વસનીય જ હશે. કેમ કે ખેડૂત પુત્ર ગુજરાતીનું આ વિઝન રહ્યું છે કે કોઈ પણ ખેડૂત મિત્રોને ગેરસમજ અથવા તો જે આપણે કહીએ તો માર્કેટમાં ઘણા બધા ફ્રોડના જે ફ્રોડના જે કારણો આવે છે એનાથી સાવધાન રહે અને ખેડૂત મિત્રો જે પૈસા આપે છે એનું વળતર સારું એવું મળી શકે. આવી રીતના અવારનવાર આપણે મળતા રહીશું. જય જવાન જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.